નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની દુનિયા સતત કેમ અને કેવી રીતે બદલાતી રહે છે? આ કોઈ જાદુ નથી, આની પાછળ એક બહુ મોટી શક્તિ કામ કરે છે, જેને આપણે કહીએ છીએ સામાજિક પરિવર્તન. તો ચાલો આજે આ ખૂબ જ રસપ્રદ વિષયને જરા ઊંડાણથી સમજીએ. તો આજે આપણે શું ચર્ચા કરવાના છીએ? સૌથી પહેલાં તો એ સમજીશું કે આ સામાજિક પરિવર્તન છે શું. એ પછી આપણે જોઈશું કે આ બદલાવની અસર સમાજના સૌથી નબળા વર્ગો, એટલે કે બાળકો અને વૃદ્ધો પર કેવી પડે છે. અને છેલ્લે આપણે એવા સાધનો અને અધિકારો વિશે વાત કરીશું જે આપણને એક સશક્ત નાગરિક બનાવે છે. તો ચાલો શરૂઆત કરીએ એક મૂળભૂત સવાલથી. જ્યારે આપણે સામાજિક પરિવર્તન એવો શબ્દ સાંભળીએ ત્યારે મનમાં શું આવે છે? શું આ ખાલી એક ભારેખમ શબ્દ છે કે પછી એનો કોઈ ઊંડો અર્થ છે? ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. જો સાવ સરળ શબ્દોમાં કહીએ ને, તો સામાજિક પરિવર્તન એટલે આપણા સમાજમાં આવતા મોટા ફેરફારો. જેમ કે પશ્ચિમીકરણ, એટલે કે પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવથી આપણી રહેણીકરણીમાં જે બદલાવ આવ્યો છે તે. પછી આવ્યો વૈશ્વિકીકરણ, જેનાથી આખી દુનિયા એક નાનકડા ગામ જેવી બની ગઈ. અને શહેરીકરણ, જેના લીધે લોકો ગામડા છોડીને શહેરો તરફ વળ્યા. આ બધા ફેરફારો સીધી અસર આપણા કુટુંબ, સંબંધો અને આખી જીવનશૈલી પર કરે છે. સારો, તો આ બધી થિયોરીની વાત થઈ, પણ હવે ચાલો વાસ્તવિક દુનિયામાં આવીએ. આ બધા સામાજિક પરિવર્તનોની સૌથી ઊંડી અસર કોના પર થાય છે? એ લોકો પર જેઓ પહેલેથી જ સંઘર્ષ કરી રહ્યા છે. ચાલો એમની પરિસ્થિતિને સમજીએ. સામાજિક અને આર્થિક દબાણનું એક સૌથી ભયાનક પરિણામ છે બાળમજૂરી. આ એક એવો શ્રાપ છે જે લાખો બાળકો પાસેથી એમનું બાળપણ અને ભવિષ્ય બંને છીનવીને છે. અને તમને જાણીને કદાચ આઘાત લાગશે, પણ આ એક કડવી હકીકત છે કે દુનિયામાં સૌથી વધારે બાળમજૂરો આપણા દેશ ભારતમાં છે. આ બાળકોનું હોટેલોમાં, ફેક્ટરીઓમાં અને બાંધકામના સ્થળોએ શોષણ કરવામાં આવે છે. આ ખરેખર એક શરમજનક વાત છે. પણ સવાલ એ છે કે આ સમસ્યા આટલી બધી કેમ વકરી રહી છે? એના મૂળમાં ઘણા કારણો છે. ગરીબી, માતાપિતાનું અભણ હોવું, બેરોજગારી. જ્યારે પરિવારના મોભીને જ કામ ન મળતું હોય ત્યારે મજબૂરીમાં બાળકોને કામે મોકલવામાં આવે છે. આ સમાજની એક મોટી નિષ્ફળતા છે. પણ આપણા સમાજનો એકમાત્ર સંવેદનશીલ વર્ગ બાળકો નથી. આપણા વડીલો, જેમણે આપણને મોટા કર્યા, આજે એ લોકો પણ ઘણા પડકારોનો સામનો કરી રહ્યા છે. જેમ જેમ સમય બદલાય છે એમ એમ એમની સમસ્યાઓ પણ નવી અને જટિલ બનતી જાય છે. આંકડાઓ ખરેખર ચિંતા કરાવે એવા છે. ભારતમાં વૃદ્ધોની સંખ્યા ખૂબ ઝડપથી વધી રહી છે. બે હજાર અગિયારમાં જ એમની વસ્તી દસ કરોડ કરતાં પણ વધારે હતી. વિચાર કરો, આજે આંકડો ક્યાં પહોંચ્યો હશે? જો આપણે અત્યારથી જ એમની સુરક્ષા અને સુખાકારી વિશે નહીં વિચારીએ તો ભવિષ્યમાં પરિસ્થિતિ બહુ ગંભીર બની શકે છે. તો આ બધી સમસ્યાઓ જોઈને નિરાશ થવાની જરૂર નથી, કારણ કે આ બધાની સામે લડવા માટે આપણી પાસે એક ખૂબ જ શક્તિશાળી હથિયાર છે અને એ છે આપણા અધિકારો.
ચાલો જોઈએ કે આપણું બંધારણ અને આપણા કાયદા આપણને કેવી રીતે રક્ષણ આપે છે. આપણા બંધારણે આપણને છ મૂળભૂત અધિકારો આપ્યા છે. આ અધિકારો કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક ભારતીય નાગરિકને મળે છે અને આ અધિકારો જ આપણા વિકાસ અને રક્ષણનો મજબૂત પાયો છે. આ છ અધિકારો આપણા જીવનના દરેક પાસાને સુરક્ષિત કરે છે. સમાનતાનો અધિકાર કહે છે કે કાયદાની નજરમાં બધા સરખા છે. સ્વતંત્રતાનો અધિકાર આપણને બોલવાની અને પોતાના વિચારો વ્યક્ત કરવાની આઝાદી આપે છે અને શોષણ વિરોધનો અધિકાર આપણને કોઈપણ પ્રકારના અન્યાય સામે રક્ષણ આપે છે. આ બધા અધિકારો મળીને એક મજબૂત સમાજ બનાવે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણીય ઇલાજના અધિકારને બંધારણનો આત્મા કહ્યો હતો. ખબર છે કેમ? કારણ કે આ એક જ અધિકાર એવો છે જે આપણા બીજા બધા અધિકારોનું રક્ષણ કરે છે. જો કોઈ આપણા કોઈ પણ અધિકારને છીનવવાની કોશિશ કરે તો આપણે આ અધિકાર હેઠળ સીધા કોર્ટમાં જઈ શકીએ છીએ. આ બહુ મોટી તાકાત છે. અને સમયની સાથે સાથે આપણા દેશમાં ઘણા મહત્વપૂર્ણ કાયદાઓ બન્યા છે. વરિષ્ઠ નાગરિકોના રક્ષણ માટે, દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મળે એ માટે અને કોઈ ગરીબ ભૂખ્યો ન સૂવે એ માટે અન્ન સુરક્ષાનો કાયદો. આ બધા પ્રયત્નો એક ન્યાયી સમાજ બનાવવાની દિશામાં લેવાયેલા પગલાં છે. અધિકારો તો મળ્યા, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો? ભ્રષ્ટાચાર જેવી સામાજિક સમસ્યાઓ સામે કેવી રીતે લડવો? ચાલો હવે એવા સાધનો વિશે વાત કરીએ જે આપણને એક જાગૃત અને જવાબદાર નાગરિક બનાવે છે. અપરાધના મુખ્યત્વે બે પ્રકાર હોય છે. એક છે બ્લુ કોલર અપરાધ, જેમ કે ચોરી, લૂંટફાટ, જે આપણે સામાન્ય રીતે જોઈએ છે, અને બીજો છે વ્હાઇટ કોલર અપરાધ, જેમ કે ભ્રષ્ટાચાર, લાંચ રૂશ્વત, છેતરપિંડી, જે મોટાભાગે સત્તા અને બુદ્ધિનો દુરુપયોગ કરીને કરવામાં આવે છે. આ બંને પ્રકારના અપરાધો સમાજને અંદરથી ખોખલો કરી નાખે છે. તો ભ્રષ્ટાચાર સામે લડવા માટે આપણી પાસે કયું હથિયાર છે? એ છે માહિતીનો અધિકાર, એટલે કે આરટીઆઈ. બે હજાર પાંચમાં આવેલો આ કાયદો એક ક્રાંતિ જેવો છે. એ આપણને સરકારી તંત્ર પાસેથી કોઈ પણ માહિતી માંગવાનો અધિકાર આપે છે. આ કાયદાએ સામાન્ય માણસના હાથમાં અસાધારણ તાકાત આપી દીધી છે. આ કાયદાનો મુખ્ય હેતુ શાસનમાં પારદર્શિતા લાવવાનો છે, એને જવાબદાર બનાવવાનો છે. હવે આપણે પૂછી શકીએ છીએ કે આપણા ટેક્સના પૈસા ક્યાં વપરાય છે. આપણે જાણી શકીએ છીએ કે સરકારી યોજનાઓનો લાભ કોને મળી રહ્યો છે. હવે સરકાર કંઈ છુપાવી શકતી નથી. અને સૌથી સારી વાત એ છે કે માહિતી મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. તમે એક સાદા કાગળ પર અરજી લખીને પણ આપી શકો છો. નજીવી ફી ભરવાની હોય છે અને જો કોઈ ગરીબી રેખા નીચે હોય તો એમને તો ફી પણ નથી ભરવાની. આ કાયદો સાચા અર્થમાં લોકશાહીને મજબૂત કરે છે. જો કે એ પણ યાદ રાખવું જરૂરી છે કે દરેક માહિતી માંગી શકાતી નથી.
જે બાબતો દેશની સુરક્ષા અને અખંડિતતા સાથે જોડાયેલી હોય એ માહિતી ગુપ્ત રાખવામાં આવે છે. પણ આ અમુક અપવાદોને બાદ કરતા આ કાયદો આપણને મોટાભાગની માહિતી મેળવવાનો પૂરો અધિકાર આપે છે. તો આજે આપણે જોયું કે સામાજિક પરિવર્તન, આપણા અધિકારો અને માહિતીની શક્તિ, આ બધું એકબીજા સાથે કેવી રીતે જોડાયેલું છે. જ્ઞાન એ જ શક્તિ છે. હવે સવાલ એ છે કે આપણે આ શક્તિનો ઉપયોગ એક સારો અને ન્યાયી સમાજ બનાવવા માટે કેવી રીતે કરીશું? આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.